ભોજાઈમાં તાજેતરમાં જૈન સંતોની નિશ્રામાં દાતાઓના સહયોગથી બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાના હસ્તે ભોજાઈ ગામના જરૂરતમંદ બે બહેનોને સિલાઈ મશીન અર્પણ કરીને તેમને આત્મનિર્ભર બનાવાયા હતા. ભોજાઈ આઠકોટી મોટી પગ સ્થાનક જૈન સંઘ, kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તથા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન એમ ત્રણ સંસ્થાના ઉપક્રમે દાતા મણિભક્તિ રોડ હસ્તે શ્રીમતી વિધિ રિકેશ તથા લતાબેન મોહનભાઈ ગડા ભોજાઈના સૌજન્યથી વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાના હસ્તે ભોજાઈ ગામના જરૂરતમંદ બે બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી તેમને આત્મનિર્ભર બનાવાયા હતા. આ પ્રસંગે પ્રેમજીભાઈ, ઉત્તમભાઈ નાગડા, રોહિતભાઈ ગાલા વગેરે ઉપસ્થિત રહ્યા હોવાનું kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈ શાહ અને મંત્રી તથા ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.